Dahod Delhi Mumbai highway corridor overbridge બની ગયો અને રસ્તો તૂટી પણ ગયો. વડેલા ગામે ઓવરબ્રિજના કામ દરમિયાન પાણિયા બાંડીબાર ડામર રોડ તૂટીને ખરાબ થઈ ગયો. ચોમાસા દરમિયાન વાહન ચાલકો હેરાન થયા અને હાલ એ જ સ્થિતિ છે. કોરિડોરનું કામ અટકતું નથી અને લોકોની મુશ્કેલી પણ અટકતી નથી. જ્યારથી દિલ્હી બોમ્બે કોરિડોર ચાલુ થયો ત્યારથી સ્થાનિકોને હેરાન થવાનો વારો આવ્યો છે.
મેં ગોવિંદભાઈ પટેલ, અહીંયા પાણિયાથી બાંડીબાર તરફ જતા વડેલામાં જે કામ ચાલી રહ્યું છે રસ્તાનું, ત્યાં ખોદકામનો ઓવરબ્રિજ બનાવ્યો, એમાં એ તે સમયમાં રસ્તો તૂટી ગયેલો છે નીચેનો, જેમાં હાલમાં અત્યારે મેટલ નાખેલી છે, માટી પૂરવામાં આવેલી છે અને વરસાદમાં ખાડા પડી ગયા હતા અને હાલમાં પણ મેટલ મોટી મોટી હોવાથી અનેકવાર બાઇકવાળા પડ્યા છે અને આવું તેવું થાય છે. તો ખરેખર આ રસ્તાનું સમારકામ થાય એવી લોક માંગ છે.